ઉતાર લે એલા.
નમસ્કાર મિત્રો, હું અત્યારે સત્યમ પાર્ક મહાદેવજીનું મંદિર છે અહીંયા આવ્યો છું અને અહીંયા બે એક ભાઈબંધ છે, બે દોસ્તાર. કેમ છો ભાઈબંધ, મજામાં? એટલે એમની પાસે હે ને અમે સાયકલ જોઈ, મેં આ જમ્બો સાયકલ મોટા ટાયરવાળી. એટલે મને થોડુંક જાણવાની જિજ્ઞાસા થઈ કે ભાઈ આ ટાયર શું છે બધું, આ સાયકલ કઈ રીતે હોય ને ક્યાંથી આવે ને શું બધી વિશેષતા શું છે. ભાઈ પહેલાં તો મને કહો ને, આ ટાયર રહ્યું ટાયર, આને કયા ટાયર કહેવાય?
હાટેક.
Hi tech hi tech.
High tech, બરોબર. આની શું કિંમત હશે અત્યારે લેવા જાવી તો આપણે?
અત્યારે તો
12-13 હજાર.
12-13 હજાર.
12-13 હજાર.
આનાથી મોટી આવે કે આજ મિનિમમ?
આ આનથી મોટી આવી જાય, તમારે જોતી હોય તો આનથી મોટી આવે.
બરોબર. પછી આ ટાયરની વિશેષતા શું, આ ટાયર ક્યાં ક્યાં હાલે?
Mountain bike.
આ ટાયર માઉન્ટેન્સમાં હાલી જાય, રિવર ઉપર હાલી જાય, બીચ ઉપર હાલી જાય.
હા હા,
ફૂલ ઓફરોડિંગ ટાયર છે.
બરોબર. પછી આનું આમ પંચર પડવાની શક્યતા કેવી કામ?
એકવાર પડી જાય પણ તમે કાંટામાં હકાવો ને તો પડે. હજી આવી રીતે આવા રોડ ઉપર હાકો તો કાંઈ ન થાય.
બરોબર બરોબર બરોબર, રાઈટ.
અને આસાનથી ન પડે એમ તો. માઉન્ટેન બાઇક છે એટલે.
અને પાછળ જાણી શકો છો, પાછળ ઓલું સીટ નથી તો બીજાને બેસવું હોય તો એનું શું કરવાનું?
એમાં તમે સિંગલ સીટ જ આવે, તમારે ડબલ સીટ નાખવી હોય તો તમે નખાઈ શકો, પણ તમે કેરિયર નખાવો તો તમારું આખું લુક બગડી જાય, સાયકલનું આખું લુક બગડી જાય.
બરોબર બરોબર.
ઓમે આવી સાયકલમાં તમે જવું તો ન જોઈએ કદાચ.
પછી રાઈટ. પછી હું આમાં અત્યારે સાયકલમાં જોઉં છું, અત્યારે બલૂન તમે લગાડેલા છે આમાં, ફુગા, તો શું કારણ એનું?
એનાથી અવાજ એવો આવે, બુલેટ બની જાય આખું.
અવાજ માટે.
બુલેટ બની જાય. તો અવાજ મને સંભળાવશો? મને હકાલો તો
હાલો, એમ નહીં હાટે.
તમે હે ને પ્રેક્ટિકલ તમે મને હકાલી મને અવાજ સંભળાવો.
હાલીને જો તારામાં અવાજ આ જો હશે.
હાલે આમ ભેગો હાલ બે.
ઊભો રહો,
ગો ગો.
મારે ચલાવવાનું નથી.
જો મિત્રો અવાજ તમને ઓલા બુલેટનો અવાજ આવે એ પ્રકારે તમને અવાજ સંભળાશે તમને. જો આ છોકરીઓ સાયકલ હકાલે, છોકરીઓ હે ને ઓલા છોકરાઓના ભાડે એને એમ થાય કે હું અમે ફુગામાં હે ને લગાડવી. એ આને જો ફુગો છે, જો લગાડવાની તૈયારી છે. જો મિત્રો અવાજ સાંભળો. આ મહાદેવનું મંદિર છે. ઓમ નમઃ શિવાય. બરોબર.
અંકલજી ફટાકડા ફોડું.
અને બીજું આપણે માનો કે કોઈ કસ્ટમરને આવી સાયકલ જોતી હોય, લેવી હોય તો કઈ જગ્યા મળે અને શું કહેવાનું ત્યાં છે?
Parmar, Parmar cycle,
પરમારમાં સૌથી સારી સાયકલ મળી જાય. તમારે કેવું હોય
પરમાર નહીં, ઉર્ફ આખું એડ્રેસ તમે આપો એમ
આખું.
RMC office opposite.
સામે લોકેશન.
એટલે આરએમસી ઓફિસ છે.
હા, રાજકોટ, બરોબર.
એની સામે જ છે પરમાર સાયકલ. યસ.
આના સિવાય બીજી અધર કોઈ લોકેશન ખરું કે ત્યાંથી સાયકલ આવી મળે આ ટાઈપની?
ઘર લોકેશન તો કઈ ખ્યાલ નથી હો.
બાકી આવી મળે એમ ને? 12,000થી ચાલુ થતી હશે ને?
મેં નાનપણથી આમ તો ત્યાંથી જ લીધી, એટલે બીજી ક્યાંય જગ્યા જોઈ નથી.
તમારું નામ શું?
રાઠોડ વિરેન.
તમારું ભાઈ?
મકવાણા જયરાજ.
અચ્છા, ના ના, સાયકલ તો સરસ છે. બ્રેક કેવું કામ કરે?
ફૂલ ફૂલ બ્રેક આવે. ખાલી આટલું તમે કરો ને તો આખી સ્લીપ ઘસાતી ઘસાતી જાય બ્રેક.
બરોબર. અને પાછળ
સ્લીપમાં મસ્ત તમારે પાછળ બે હારે જ છે, ફૂલ ટાઈટ હોય બ્રેક.
એની બ્રેક એવું છે, બરોબર. પછી આમાં
ડિસ્ક બ્રેક છે એટલે સ્ટ્રેન્થ વધારે હોય ત્યારે.
ઓઇલ ગ્રીસ કરવાનું એવું કાંઈ ખરું કાંઈ આગળ પાછળ કાંઈ?
ના, તમે ગ્રીઝિંગ
હા, એ કરાવવું પડે એમ તો.
કેટલા મહિને?
તમે આમાં પેલા છે ને સાયકલ
પરફોર્મન્સ સારું જોઈતું આપણે ગ્રીસ ને એ બધું કરાવવું પડે.
આ કઈ કંપનીનું ટાયર છે?
Hi tech.
હા, ઠીક,
આરટેક્સ.
Hi tech.
અચ્છા, ઓકે મિત્રો, તો માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તમે શું ચલાવો છો સોશિયલ મીડિયામાં? તમે સોશિયલ મીડિયામાં કાંઈ નહીં?
ઇન્સ્ટા બસ.
ઇન્સ્ટામાં શું આઈડી તમારો?
જયરાજ મકવાણા.
જયરાજ મકવાણા. જયરાજ મકવાણા ભાઈને આ ભાઈને ફોલો કરજો. તમારું ભાઈ?
વીર રાઠોડ.
વીર રાઠોડ, આ ભાઈને ફોલો કરજો. ઓકે, હાલો મિત્રો, માહિતી દેવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Welcome ભાઈ.